નમસ્કાર મિત્રો, જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ વડિયા. આ પંચસ્તરીય જંગલ મોડલ, જેમાં અમે આ એક કંદની વાવેતર કરેલું, તો આ કંદના કંદ આવ્યા છે એના વેલા પર. તો આપના વિસ્તારમાં તમે એના કયા નામથી ઓળખો છો તે અમારી YouTube channel Jai Kisan S P K farm Vadiya like કરી સબસ્ક્રાઈબ કરો અને જણાવો આ જે કંદ છે એને આપ કયા નામે ઓળખો છો. જુઓ, ખૂબ સરસ બેલ પર લાગેલ છે. તો મિત્રો, ઝેરમુક્ત ખેતી અપનાવીએ અને તંદુરસ્ત રહીએ. તો ચાલો કમેન્ટ કરો અને આપણા મિત્રોના શેર કરો.